હે જતીન, પાર્કિંગમાં આપણી ગાડી નથી પડી તે કોણ લઈ ગયું છે?
હા, એ ઓલો મારો ભાઈબંધ ઈચ્છો નથી, એ લઈ ગયો છે.
તે એની પાસે તો પણ મોટી ગાડી છે ને, આપણી કેમ લઈ ગયો?
એની પાસે મોટી ગાડી છે, અલ્ટો છે, બરાબર છે. એને હજાર બારસો કિલોમીટર આગું જવું, આપણી ગાડી નવી છે કે નહીં અને સારી લાગે એટલે એ લઈ ગયો છે.
હા,
એના ઘરે પ્રસંગ છે. હવે એ કોક લઈ ગયું હોય તો એમાં આપણે એવી માથાકૂટ ન કરાય.
તે પણ પોતાની હોય ઈ લઈને જવાય ને. હવે આપણે ક્યાંક જવું હશે તો આપણે કોઈ દી એની ગાડી માંગી?
ભલે ન માગી, એવું ન હોય, પછી કોઈક માણસને આપણે કામ આવવું પડે, બરાબર? મિત્રતા હોય એ હાચવવી પડે. ક્યારેક જ- કા-
હવે હજાર બારસો કિલોમીટર ઈ આપણી નવી ગાડી ઢળે જાહે લે, હજી આપણે પંદરસો કિલોમીટર એ હાકી નથી. એમ નો આપી દેવાય, તમે પૂછતા તો હો જરીક.
હવે ગાડી હાટું તને એવી મા- માથાકૂટ ન કરાય.
અને ઈ તમારો દોસ્તાર હિત્યો છે ને, ઈ તો એક નંબરનો લુખો છે, પેટ્રોલ નું ટીપુય નહીં પુરાવે. આપણે હજી કાલ રાતે બહાર ગયા ને ત્યારે તમે ટાંકી ફૂલ કરાવી હતી. એમ
તું હાવ આવું ને આવું જ કરતી હોય, હું ગાડી હાટું થઈને મગજમારી કરે કે તારો જીવ તો પાછો હાવ આવો ને આવો.
તે આવો ને આવો જ હોય ને, ને આપણે લીધી અને પંદર દી થયા નથી ને તમે તો માગી આપવા મળ્યા. આપણે હજી પાંચ વાર બહાર ગયા નથી.
પણ એવું ન હોય, ક્યારેક બિચારાને કામમાં આવવું પડે, આપણે એકાબીજાને સંબંધ હાસવવા પડે.
તે પણ એની પાર્કિંગમાં નવે નવી રાખીએ, એની ન કહે ને ક્યાંક આઘી લઈ જવાની હોય ને આપણી માગી માગી ના. તમારા દોસ્તારનું તો હવે ચાલુ ને ચાલુ જ રહે માગવાનું.
હે ભગવાન,
તમારે છે ને એવું ખોટું દાનવીર નહીં બનવાનું.
હમ.
એવો દાન ધર્માદો કર્યા કરશો ને તમને કોઈ સારું નહીં કહી જાય બહારનું.
તો મારે ક્યાં કોઈને સારું કેવડાવવું છે?
તમને છે ને તમારા ભાઈબંધને દેવું હોય ને એટલે એનું તો ઊંચું જ રાખો. આ મારો ભાઈ બે વાર માગવા આવ્યો હતો, એને દીધી તમે એકેય વાર ગાડી?
અરે લીધી હતી ને ત્યારે બીજે દિવસ મેં એને ગાડી આપી હતી તરત જ તે. અને એ ગાડી લઈને ગયો, કોને ખબર ક્યાં લઈને ગયો, બે બાજુ ગોબા પાડીને આવ્યો તો.
તે ઈ તો ગોબો તો નવી ગાડી ને વીમો હોય રિપેર કરાવી લેવાય ને. મારા ભાઈ કઈ શીખતો નથી તમારી ગાડી.
હા તો ગોબા પાડી નહીં આવે, રિપેર અમારે કરાવવાની, એવું ક્યાં લખ્યું છે? પૈસા કોણ હાલશે? સત્યાવીસ હજાર પાંચસો નું બિલ આવ્યું હતું ગયા મહિને.
તેને મારા ભાઈ ક્યાં વારા ઘડીએ લેવા આવે છે? લ્યો,
હા તો એટલે એનો મતલબ એવો કે ગોબા મારે જ ઉપાડ્યા કરવાના નકરા.
તમારા દોસ્તાર આ રિપેર કરાવ્યા વગરની જ દઈ જાહે ન્યા. ઈ તો શીખે છે, એની અલ્ટો લીધી ને પંદર દી માં જશે.
તે આપણી પાસે ગાડી નહોતી ને ત્યારે એની અલ્ટો જ કામમાં આવતી હતી અત્યાર સુધી, એ ખબર છે તને પેલા?
તે મારા ભાઈ પાસે નથી એટલે, નકર તી કઈ તમને ના ન પાડે ગાડી આપવાની. મારો ભાઈ તમને આપે જ છે. અને આને આજ ભલે આપી, આજ પછી તમે મને પૂછ્યા વગર ગાડી ન આપતા હો. અને તમારો ઓલો દોસ્તાર નાનો ઓલો બટકો નથી કાળિયો, એને જ નકરું માગી માગીને વાપરવાની ટેવ છે, એને તો આવડતી નથી ગાડી, શીખતો જ હોય.
હા,
ટુ વ્હીલર તમારી જ શીખ્યો છે ઈ પાડી પાડીને. અહીંયા તમે મને શીખવા હાટું ન દ્યો, પણ ઈ માગે ને એટલે ધાડનારાની આપી દ્યો. ઈ આપણી ટુ વ્હીલ માં શીખ્યો છે ને હવે ઈ બે દી પેલા આવ્યો ને તે કેતોય તો મારે તમે નવી ફોર વ્હીલ લીધી છે ને તે શીખી જાવી છે.
કે તારો ઓલો બીજો ભાઈ છે કે નહીં, એને આવડતી નથી, કેદુનો વાહે પડ્યો, જીજાજી મને આપો ને ગાડી શીખવા, આ નવી ગાડી એને શીખવા.
તે અપાય ને કઈ એને કઈ થોડા બે ત્રણ જીજાજી છે તેની પાસે માગે. આપણે ન દઈ મારા ભાઈને ગાડી દે કોણ બીજું?
તે છે જ ને, પણ ઓલો બી- બીજો છે ને ઓલો વિદેશ રહે છે ઈ ફોરેનર, એની પાસે લઈ આવે ને.
ત્યાં ફોરેન થી અહીંયા ગાડી ન લઈ આવવાની હોય.
અહીંયા છે જ ને ઘેરે.
ઈ મારા ભાઈને છે ને મેં જ કીધું તું, તમ તાર તારે અડધી રાતે જરૂર પડે ને તો અમારી ગાડી લઈ જવાની.
હા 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 હા, મોટી દિલારા છે. અહીંયા આપણી ઉપર કકળાટ કરે ને ભાઈ, અડધી રાતે જરૂર પડે તો લઈ જાજો.
અને તમારા ભાઈબંધને તો આપવાની જ નહીં.
અપાય તું એ મગજ મારી કરતી ને મારે રે હું જીવ હાવ દીધો છે.
આ મારા ભાઈને છે ને દિવાળી અંબાજી જાત્રાએ જવું હતું ને તો ગાડી લઈ જાવી હતી, ત્યારે તમે ના પાડીને ઓલો રાખલો હું કેતો હતો કે મારે દિવાળીએ તમારી ગાડી લઈને દેશમાં જવું, એને તમે આપણી ગાડી આપતા જ નહીં.
હા
આ આપણે આ દિવાળીએ જ ગાડી આવી છે ને, આપણે દિવાળીએ ફરવા જવાનું છે, કોઈને ગાડી દેવાની નથી.
હા બાપા, નહીં દઉં કોઈને ગાડી, પણ મારો ભાઈબંધ કોઈ ગાડી આટું આવશે ને અડધી રાતે તો હું આપે. એટલે તારે મારા ભાઈબંધ વિશે કઈ વચ્ચે કસકસ નહીં કરવાની, બરાબર છે?
આ માણસને મારે કઈ કેવું જ નથી.
હા તો નહીં કહેવાનું.
હાલો, આપણે હારા હાટું કેતા હોય તેને બધું ઊંધું લાગે.